નમસ્કાર દર્શક મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી મહાન પાર્ક સોસાયટીમાં આજે એક જ દુઃખદ ઘટના બની છે મિત્રો. જી હા મિત્રો, એક જ ઘરમાં એ ગેસ સિલિન્ડર લીકેજ થવાના જોરદાર વિસ્ફોટ થયો છે. જી હા મિત્રો, જેના પરિણામે એક જ પરિવારના ત્રણ સભ્યો દાઝી ગયા છે અને જેમાં પુત્રનું મોત થયું છે મિત્રો. જી હા, તો ઘાયલોમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તાનો સમાવેશ થાય છે મિત્રો. મિત્રો, આગળ તમને જણાવ્યું તો મિત્રો, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે મિત્રો. તો મિત્રો, તમે પણ ગેસ સિલિન્ડર વાપરતા હોય તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. મિત્રો, આગળની તરફ જણાવતા ગેસ સિલિન્ડરમાં લીકેજ હોવાના કારણે ઘરમાં આગ ભીષણ લાગી ગઈ હતી મિત્રો. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ્ઠી મૈયા પૂજા માટે ખૂબ જ ઉત્સાહમાં ખુશી હતા. વિભાગના સૂત્રોએ જણાવ્યું કે જો કે આ આગ લાગવાના કારણે ઘરમાં મિની બ્લાસ્ટ થયો હતો અને મિત્રો દાઝ્યા હતા અને એક પુત્રનું મોત પણ થયું હતું. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.